કલ્પના કરો કે તમે તમારા જીવનસાથી સાથે સૌથી ખુશાલ દિવસની રાહ જોઈ રહ્યા છો. અમેરિકામાં જ યુવકને તેના જેવું જ જીવનસાથી મળી ગયું છે, જે હવે ખુશાલ જિંદગી જીવી રહ્યું છે. પરંતુ આ ખુશાલ જીવન પર કોઈની ખરાબ નજર લાગી જાય તો? અને આ ખરાબ નજર કોઈ બીજાની નહીં, પરંતુ જેનું રક્ષણ મળી રહ્યું હોય તેવા જ લોકોની લાગી જાય તો જીવન નરક બની જતા વાર નથી લાગતી. જી હા દોસ્તો, તમે સાચી કલ્પના કરી રહ્યા છો. અમેરિકામાં જે રીતે ICE લોકોના જીવનને ધૂળ કરી રહ્યું છે, તેનાથી સૌ કોઈ ફફડી રહ્યા છે. આજે અમારે એક એવા દંપતીની વાત કરવી છે, જેના હસતા ગાતા જિંદગીમાં હાલ આંસુની ધારાઓ વહી રહી છે. અમેરિકન નાગરિકોના વિદેશી જીવનસાથીઓને ઇમિગ્રેશન એજન્સી ICE દ્વારા તેમના ગ્રીન કાર્ડ ઇન્ટરવ્યૂની મધ્યમાં જ ધરપકડ કરવામાં આવી રહી છે. આ કોઈ અચાનક દરોડા નથી, પરંતુ નિયમિત ગણાતી કાયદેસર પ્રક્રિયા દરમિયાન બનેલી ઘટનાઓ છે. અહીં અમેરિકન પતિ પત્નીઓ તેમનું દર્દ શેર કરી રહ્યા છે, વકીલો મૂંઝવણમાં છે અને પરિવારોમાં ભયની લહેર પ્રસરી ગઈ છે. આ કાયદાકીય વળાંકો અને તેના પરિણામોને સમજવા તમારા માટે ખૂબ જ જરૂરી છે, કારણ કે તમે અમેરિકામાં વસવાટ કરી રહ્યા છો. જ્યારે એક અમેરિકન અને વિદેશી પાર્ટનર આ ઇન્ટરવ્યૂ માટે જાય છે, ત્યારે તેઓ કાયમ માટે સ્થિર થવાની આશાથી ભરેલા હોય છે. પરંતુ સાન ડિએગોમાં પ્રશ્નો પૂરા થતાં જ ફેડરલ એજન્ટ્સ આવે છે અને વિદેશી પાર્ટનરને ગુનેગારની જેમ હાથકડી પહેરાવીને લઈ જાય છે. બ્રિટિશ પત્ની કેટી અને તેના 4 મહિનાના પુત્ર સાથે આવેલા ચિરાગ પટેલ આ ક્ષણને ડરામણી ગણાવી રહ્યા છે. એજન્ટ્સ કેટીને હટાવીને લઈ ગયા ત્યારે ચિરાગે રડતા બાળકને તેની માતાના હાથમાંથી છીનવી લેવો પડ્યો હતો. આ ધરપકડો પાછળનું કારણ વધુ ચોંકાવનારું છે. આ કપલ્સે દસ્તાવેજોના ઢગલા જમા કરાવ્યા, મેડિકલ ચેકઅપ પાસ કર્યા અને તેમના ગુનાહિત ઇતિહાસમાં કોઈ ખામી નહોતી. તેમ છતાં આઈસે વિઝા ઓવરસ્ટેને નિશાન બનાવ્યું, એટલે કે તેમના હંગામી વિઝાની સમયસીમા પૂરી થઈ ગઈ હતી. ઇમિગ્રેશન વકીલો આનાથી સ્તબ્ધ છે. એક વરિષ્ઠ વકીલે જણાવ્યું કે 25 વર્ષની પ્રેક્ટિસમાં તેમણે ઇન્ટરવ્યૂ દરમિયાન આવી ધરપકડ ક્યારેય જોઈ નથી. આ કાર્યવાહી 1986ના એક મુખ્ય કાયદાની વિરુદ્ધ છે, જે કાયદેસર રીતે પ્રવેશ કરનારા પરંતુ ગ્રીન કાર્ડની રાહ જોતી વખતે વિઝાની અવધિ ચૂકી જનારા જીવનસાથીઓને સુરક્ષા આપે છે. આ અચાનક સખ્તાઈ પાછળનું કારણ ટ્રમ્પ વહીવટી તંત્રની ઇમિગ્રેશન કાયદાના દરેક પાસાને કડક રીતે લાગુ કરવાની નીતિ છે.
કોઈ પૂર્વ ચેતવણી વિના એજન્ટ્સ કાયદાનો સૌથી કઠોર રીતે ઉપયોગ કરી રહ્યા છે. આના પરિણામો ભયાવહ છે. ચિરાગ પટેલે તેની નોકરી છોડવી પડી, બાળકની સંભાળ અને કેટીની મુક્તિ માટે કાયદાકીય લડાઈ લડવી પડી. કેટીને તેના નવજાત બાળકથી દૂર અટકાયત કેન્દ્રમાં રાખવામાં આવી, જ્યાંથી બહાર આવવા માટે પરિવારોએ જામીન સુનાવણી અને અરજીઓ દાખલ કરવી પડી. નિષ્ણાતો માને છે કે આ એક ડરાવવાની યુક્તિ છે. આ પ્રક્રિયાને એટલી મુશ્કેલ બનાવવી કે કપલ્સ તેમના દાવાઓ છોડી દે અને ચૂપચાપ ડિપોર્ટેશન સ્વીકારી લે. જોકે આ પરિવારો અને તેમના વકીલો હાર માનવા તૈયાર નથી. તેઓ કાયદાકીય ગૂંચવણોમાંથી એક પછી એક સુનાવણી દ્વારા આગળ વધી રહ્યા છે અને કેટલીક જીત પણ મેળવી રહ્યા છે. આ ઘટના અમેરિકાની ઇમિગ્રેશન વ્યવસ્થાનું એક કઠોર ચિત્ર રજૂ કરે છે. કાયદાનું એક નાનું ઉલ્લંઘન પણ કેવી રીતે પરિવારને તોડી શકે છે તેનું આ જીવતું જાગતું ઉદાહરણ છે. જો તમે વિદેશી જીવનસાથી છો અને ગ્રીન કાર્ડની રાહ જોઈ રહ્યા છો, તો આ ચેતવણીને ગંભીરતાથી લો. કાયદાકીય માર્ગદર્શન મેળવવું હવે વૈકલ્પિક નહીં, પરંતુ જીવાદોરી સમાન છે. દરેક દસ્તાવેજ, દરેક વિઝા તારીખને તમારા જીવનની જેમ ટ્રેક કરો અને પહેલા દિવસથી જ એક અનુભવી ઇમિગ્રેશન વકીલની સલાહ લો. ઇન્ટરવ્યૂને વિજયની સમાપ્તિ ન સમજો, યુદ્ધના મેદાનની જેમ તેની તૈયારી કરો. એક ભૂલ અને તમે આગલી હેડલાઇન બની શકો છો. મિત્રો, સાન ડિએગોની આ વાત આગામી કડક સમયના સંકેતો છે. પ્રેમ હંમેશા કાયદાને જીતી શકતો નથી, પરંતુ તેમની હિંમત એક ઉદાહરણ છે. જાગૃત રહો, એકજૂટ રહો અને આપણને બાંધતા નિયમો પર સવાલને ઉઠાવતા રહો.